નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે તમારું બધાનું Forest Waala યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો સૌપ્રથમ તમામ મિત્રોને Forest Waala ટીમ તરફથી હેપી દિવાળી. તો આજના વિડીયોમાં ખાસ વાત કરવાની છે કે ધોરણ 10 અને 12 પરીક્ષાના સંભવિત ફોર્મ કઈ તારીખથી ભરાશે તેની વાત કરીશું. એટલે કે બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાની શરૂઆત છે તે હવે ટૂંક જ સમયમાં થઈ જવાનું છે. તો તેની વિગતવાર માહિતી આપણે આજના વિડીયોમાં મેળવવાના છે. તો તમે જોઈ શકો છો કે ગત વર્ષ 15 ઓક્ટોબરે કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવેલો હતો અને ધોરણ 10 અને 12ની પરીક્ષા બોર્ડ પરીક્ષા વહેલી લેવાશે, હજુ કાર્યક્રમ જ જાહેર નહીં થાય. એટલે કે કહી શકાય કે ગઈ વખતે જણાવવામાં આવ્યું હતું, પણ હજુ સુધી ધોરણ 10 અને 12 બોર્ડ પરીક્ષાના વહેલા ફોર્મ ભરાણા નથી. હવે વિગતવાર વાત કરીએ તો ધોરણ 10 અને 12 પરીક્ષાના ગત વર્ષની મારફતે ફેબ્રુઆરીના એક દિવસ પહેલા છે તે શરૂઆત થઈ ગઈ હતી અને પરંતુ બોર્ડની અન્ય કામગીરી જેમ કે કાર્યવાહી, પરીક્ષાના ફોર્મ ભરવાની પ્રક્રિયા ઝડપ જોવા મળતી નથી. એટલે કહી શકાય કે દિવાળી બાદ છે તે 10 અને 12માં છે તે ફોર્મ ભરી શકાય. અંદાજિત કઈ તારીખ છે તેની આગળ હું તમને વાત કરીશ, તમે વિડીયોમાં જોડાયેલા રહેજો. 15 ઓક્ટોબરના રોજ બોર્ડ દ્વારા છે પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવેલો હતો અને આ માહિતી છે તે ગત વર્ષની છે. દિવાળી વેકેશન પહેલા બોર્ડ પરીક્ષાના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા હતા અને હાલ ભરતી બોર્ડ એટલે કે GSSB દ્વારા કોઈ પણ પ્રકારનો છે તે પરિપત્ર જાહેર નથી કરવામાં આવ્યો. અને વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા છે તે ગત ધોરણ 10 અને 12ની પરીક્ષા છે તે માર્ચમાં શરૂઆત પણ થઈ ગઈ હતી. અંદાજે 15 દિવસ પહેલા ફેબ્રુઆરીમાં શરૂઆત કરવામાં આવશે. એટલે કે આગામી ટૂંક સમયમાં છે તે હવે ભરતી બોર્ડના ફોર્મ છે તે 10 અને 12ના ફોર્મ શરૂ થઈ જશે. અને આ તમામ માહિતી છે તે ગત વર્ષની છે. એટલે કે કહી શકાય કે દિવાળી બાદ છે તે તરત જ છે તે GSEB દ્વારા છે તે ફોર્મ શરૂઆત થઈ જશે. એટલે કે જે પણ ઉમેદવારો ધોરણ 10 અને 12ની પરીક્ષા આપવા માંગતા હોય, જે પૂરક અને જે ગેર એટલે કે કહી શકાય રેગ્યુલર, તેના બંનેના ફોર્મ છે તે હવે શરૂ થઈ જશે. તો આજની તે આ માહિતી સારી લાગે તો ખાસ તમારા મિત્રો સુધી શેર કરી દો.
એ આજે કળિયુગમાં જાગો રે હનુમાનજી.